અમારે તો લગ્ન થયા ને 50 વર્ષ થઈ ગયા.
ઓહો, 50 વર્ષથી.
50 વર્ષ થયા, 50 વર્ષ. પણ હજી છે ને તમારા આતા છે ને કોઈ દી મને ઝાપટ નથી મારી.
વાહ. કરતા હોય.
અમારે તો આમ સાથે બેસી હાંજે ખાઈ પી ને પછી હુઈ જાય, ઝઘડવાનું નહીં. હું કોઈ દી બાજા નથી ને કોઈ દી મને મારી નથી.
વાહ વાહ વાહ. હમ હમ હમ.
ને પેલાના સાહન કરી લેતા દીકરા.
વાહ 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 વાહ.
હં, એટલા 4-4 વાગ્યામાં ઊભી ઉઠીને કામ કરતા. હા, તો એને એમ ન થતું કે મારે અહીં નથી રહેવું.
હમ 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 હમ. વાહ.
તોય પણ પડ્યા રહેતા.
હમ હમ.
કાકા, જિંદગી ખુશીથી પૂરી કરવી ને ખાવા સારું નડે એટલે ભાઈ ખાવા ફર્સ્ટ ક્લાસ જોઈએ.
હા હા હા. વાહ.
અત્યારે છે ને કોઈ સાહન નથી કરી શકતો.
હમ.
ને એટલે થાય કે આમ કરી નાખું કે આમ કરી નાખું કે મારે કંઈક બોલાઈ જાય અવરો કે મારે નથી જતી.
પાણા રાખીએ, વચમાં જગ્યા રાખીએ, માથે કોથરો પાથરીએ, પાણાનો હૈયો કરીએ અને તૂટી વાળાને હોઈએ અને મસર કરડે ને તો કેવડો ઓટીએ.
હા. ઓહો. અત્યારે જોઈએ તો તમે ને દાદા સાથે બેઠા છો, તમારી આટલી ઉંમર છે છતાં સાથે છો. અત્યારે તો લગ્ન તૂટતા પણ વાર નથી. આપણે સમાચાર જોતા એક લગ્ન તૂટી ગયા, તો એનું કારણ શું લાગે? આટલા બધા છૂટાછેડા વૈધા, સાથે રહી નથી શકતા, એનું કારણ શું લાગે તમને?
અને આ છે ને અવરો અવરો છે ને જરાક બોલાઈ જાય તો કહે કે મારે અહીં નથી રહેવું.
સહન નથી થતું. હમ.
નથી સહન થતું. ને અમારે તો લગ્ન થયા ને 50 વર્ષ થઈ ગયા.
ઓહો, 50 વર્ષથી.
50 વર્ષ થયા, 50 વર્ષ. પણ હજી છે ને તમારા આતા છે ને કોઈ દી મને ઝાપટ નથી મારી.
વાહ.
50 વર્ષ થયા તમે કોઈ દી ઝઘડતા નહીં.
હમ હમ હમ. કોઈ દિવસ ઝઘડવાનું?
નહીં.
વાહ, એ કઈ રીતે માજી થઈ શકે? અત્યારે તો નાની નાની વાતોમાં ઝઘડા કરતા હોય.
અમારે તો આમ સાથે બેસી હાંજે ખાઈ પી ને પછી હુઈ જાય, ઝઘડવાનું નહીં. હું કોઈ દી બાજા નથી ને કોઈ દી મને મારી નથી.
વાહ વાહ વાહ. હમ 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 હમ.
50 વર્ષ થયા અમારા લગ્નને.
અત્યારે આટલો બદલાવ આવ્યો એનું કારણ શું લાગે? કારણ કે અત્યારના છોકરા કોઈ સિરિયસ નથી લેતા આ વસ્તુને.
અત્યારે છે ને કોઈ સાહન નથી કરી શકતો.
હમ
ને એટલે થાય કે આમ કરી નાખું કે આમ કરી નાખું કે મારે કંઈક બોલાઈ જાય અવરો કે મારે નથી જતી.
હમ હમ હમ
તો કઈ બાઈને કહેવાય જાય તો બાઈ કહે કે મારે નથી આવવું.
હમ હમ હમ.
ને પેલાના સાહન કરી લેતા દીકરા.
વાહ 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 વાહ.
એટલા 4-4 વાગ્યામાં ઊભી ઉઠીને કામ કરતા. હા, તો એને એમ ન થતું કે મારે અહીં નથી રહેવું.
હમ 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 હમ. વાહ.
તોય પણ પડ્યા રહેતા.
હમ હમ.
ને ઘરનું બધું સાહન કરીને કામ કરીને સુખેથી રોટલો ખાતા.
વાહ વાહ.
હા, ને અત્યારે કોઈ સાહન નથી કરી.
હમ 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 હમ
અત્યારે કઈ અમારે આટલું કામ કરવું પડે એ મજા નથી આવતી.
હમ.
તમે ભીહું વેચી નાખો, ગાયું વેચી નાખો.
હા.
ને પેલાના માણસને છે ને કામ કરવાની મજા આવતી.
હમ હમ હમ.
અત્યારે આપણે જે ખર્ચા વધી ગયા માજી, સામે એટલી આવક નથી, એટલું એ કમાતા નથી, એનાથી વધારે ખર્ચા કરે છે, તો એ બચત કરવી કેટલી જરૂરી, શું લાગે?
ખર્ચા કરે. બચત કરવી જરૂરી છે, પણ કોઈ પણ એવું માણસ હોય તો બચત કરે, ને અટાણ તો આવે એ તરત જાય. હમ.
એના કારણે જ ટેન્શન વધે, કારણ કે ઉધાર માંગ્યા હોય એ બધા ભરવાના હોય.
એમ ભરવાના હોય, પછી કહે કે મારે કાં દવા પીવી ને કાં ટૂંકો ખાવો ને મારે કાં આમ કરવું.
5 દી પછી બચત ન હોય તો છોકરા છોકરી જવાન તો થવાના, એના
હમ હમ.
હમ.
શું કહો છો દાદા, શું કહો છો?
વ્યવહાર તો કરવાના. હા, 5 દી પછી છોકરા છોકરી આપણા જવાન થાય તો એના વ્યવહાર તો કરવા પડે.
હમ હમ
હું વિવાહ કરવા પડે, હગાયું કરવા પડે, એના ઘરણા કરવા પડે. અટાણે બધી મુકાય છે, ધ્યાન ન રાખીએ અને કામીએ ન અને એની જોતો હોય તો બાપા મળતો નહીં.
હમ હમ હમ. વાહ. હમ હમ.
હે, હગવાનું ટેકો દે તો તમને થોડોક દે કે તારે ભાવ નહીં થોડીક ભાંગે, તાણા ભાંગે.
હા. હમ.
જાતિ કમાવ ન તો તમે એના જેવા ઉત્તમ એક નહીં, કોઈ જિંદગીમાં દુઃખી ન થાવ.
વાહ વાહ. હમ હમ.
અને મારે આ ઝૂંપડામાં રહેતો હોય કોઈકને સિકોટિક મેળી હોય તો એમ ન મનાય કે લા મારા ઝૂંપડાને મેળી. અરે કાકા, જિંદગી ખુશીથી પૂરી કરવી એટલે ખાવા સારું નડે એટલે બહાર ખાવા ફર્સ્ટ ક્લાસ જોઈએ.
હમ હમ. હા હા હા. વાહ.
મારી જિંદગીમાં અટાણ લગા અમે દુધાણું હમણાં 10 દી પછી ભેં વ્યા હે, નકર દુધાણું બહુ કે ને તરત ભેં લેલા.
હમ હમ.
અટાણ ત્રણ છે ચાર રૂપિયો દે પેસે લાગે છે.
હા.
8-10 દી કોઈ દૂધ વિના નથી રહ્યા.
હમ હમ.
દૂધ ને ચાય ને દુધાણું ઘરનું, ઘરનો બાજરો
હમ. હા. હમ હમ હમ.
અને ઘઉં એ ઘરના હોય, એટલે બહારનું ઓછું લેવું પડે, ઘરનું વધારે.
હમ.
ઘરનો ડબ્બો લઈ લઈએ.
હા. હમ. હા, એ અત્યારે આપણે જોઈએ તો ખોરાક, અત્યારે આ દાદાએ જે રીતે વાત કરી કે અત્યારે દૂધ ને એવું બધું સાચા ખોરાક, અત્યારે લોકો વ્યસન ચડ્યા, દારૂ ને એવું બધું વધી ગયું છે, તો દારૂ કરતા દૂધ પીવું કેટલું સારું છે?
સારું જ છે ને દીકરા, દૂધ તો જો આપણા શરીરમાં જાય તો દૂધ તો અમૂલ્ય વસ્તુ છે ને દારૂ કઈ સારો છે?
હમ હમ.
દારૂમાં તો કેટલા માણસ મરી જાય અટાણે પી પીને.
હા.
સાચી વાત છે ને?
હમ હમ.
આપણા ઘરમાંય નુકસાન, જો 1000 રૂપિયાની બોટલ આવે કે 2000ની આવે કે એ આપણે પીએ તો એ તો જવાના જ છે.
હા. હા.
ને દારૂ પીધે આપણે શું ફાયદો થાય? દૂધ પીએ તો આપણું શરીર કેટલું સારું રહે.
હમ હમ. વાહ.
હમ.
હમ
આપણે તંદુરસ્તી થઈએ દૂધ પીએ તો.
હમ હમ.
ને દારૂમાં તો માણસ મરી જવાનો છે. હા, દારૂ કેટલોક સમય પીએ?
હમ હમ હમ.
સાચી વાત છે ને?
હા, તમે અત્યારે જે રીતે વાત કરી, દાદાએ પણ વાત કરી કે પેલા અગવડો બહુ હતી, મુશ્કેલી હતી તો એ બધા સહન કરતા, અને દાદા હજી હસમુખા છે, દાદા હજી હસે છે, તો એનું કારણ શું લાગે? આટલી બધી તકલીફ હતી તોય હસે. અત્યારે તો થોડુંક ટેન્શન આવે તોય અત્યારે મૂંઝાઈ જાય છે.
એ તો જો અમારે આ સેલ આવી ને એટલે હું કહું પાણી આ તો વધારે પાણી આવ્યું. પેલા અમારે પેલી સેલ આવે ને, અમે અહીં રહેવા આવ્યા ને 9 વર્ષ થયા, 8-9 વર્ષ.
હા હા હા.
બાકી ગામમાં રહેતા. પછી અમારે દીકરા ને વહુ ને એના છોકરા ને પછી એમ થયું કે આ બધું ઘરનું આખા ઘર સંભાળ લે, તો હવે આપણે વાડીએ રહીએ તો આપણું વાડી હસવાય, આપણા ઢોર હસવાય, આપણે વાડીએ મજા આવે.
હમ હમ
આ કાયમ આપણે ધડા ધક્કા ન ખાવા પડે.
હમ હમ હમ.
એટલે પેલા અહીં પાણી આવ્યું ને તો મને એમ થયું કે આ પાણી આવ્યું તો ઘરમાં કરી દે તો એ હસતા હતા, એ કે કાંઈ પાણી કે ઘરમાં નહીં કરે, કે અમે તો એ કે આ પાણાના ઓહિકા કરી કરીને પૂરતા.
હા. ઓહો. હમ હમ.
હમ. તેથી એટલી મજા હતી, તો અટાણે તો ઈથી તો ક્યાંય સારું છે એ કે.
ઓહો.
હમ.
હમ
વાહ વાહ.
આ પાણીથી બીવાય કે.
હમ હમ હમ.
તો પેલા જેવું તો દખ નથી કે પેલા તો બહુ દખ હતું. કોથરો પાથરીએ, માથે છત્રી રાખીએ, પાણાનો ઓહીકો કરીએ ને એવી સેલ્યું આવે, વરસાદ થાય તોય અમે હુતા કે. તો આ તો મને કઈ નથી લાગતું એ કે.
હમ હમ. વાહ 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 વાહ.
આ તો અટાણે તો ઠીકો ઠીક મજા કહેવાય.
હમ હમ હમ. સાચું છે.
હા, નકર એટલા દુઃખ સહન કર્યા તો એવું તો દુઃખ ન અટાણે એ કે.
હમ.
આ છોકરો જવું તો
હા. અત્યારે એટલું તો કઈ છે નહીં, છતાં મૂંઝાઈ જાય.
એટલો તો કઈ છે નહીં, મોજાઈ જાય તોય પણ.
હા.
હેઠા પાણા રાખીએ, વચમાં જગ્યા રાખીએ.
હમ હમ.
હું હેઠા પાણા રાખીએ, વચમાં જગ્યા રાખીએ, માથે કોથરો પાથરીએ, પાણાનો હૈયો કરીએ અને તૂટી વાળાને હોઈએ અને મસર કરડે ને તો ખેડો ઉઠીએ અને માથે મેં આવતા અહીંયા છત્રી આગળ તૂટી વાળાને પડ્યા રહેતા બીડમાં.
હા. ઓહો. તોય નીંદર આવી જતી.
હા, બીડમાં પડ્યા. રાતે ઢગલો કરીએ, થાકીએ, નીંદર આવે છે.
અત્યારે તો દાદા ઓલા પલંગમાં એસી વાળા રૂમમાં હોય તોય નીંદર નથી આવતી કોઈને.
અરે મારે બે છોકરાને એકને બે એકને એક એક.
તોય અત્યારે કોઈને એટલી નીંદર નથી, એનું શું કારણ લાગે?
હા, હું કોઈ દી એસીમાં ગીતતો જ નથી. આજે ઘેર તો એસી ચાલુ કરી બાર બે મને ન મજા આવે, કારણ કે પહેલેથી બહાર રિયલ છે ને હેમમાં રિયલ છે એટલે હેમ જેવી હવાને શું જવા છે.
હા. હમ હમ હમ. હા. હમ હમ. પેલા દાદા ટિફિન લઈને જમવાનું કે ઘરે જમતા, કઈ રીતે પેલા જમવાનું કઈ?
પેલા જમવામાં છે ને, હું આ એકલો હોય તો બપોરે ત્યાં જ ખાઈ આવતો મોટરસાયકલ ઉપર.
હમ. હા હા હા. હમ હમ
અને પછી આમ બે ઉતા ત્યાં હોય ને કારક જો મોલીને બીજાને હોય તો આ રોટલા પુગાડે જાય કે કોઈ છોકરા પુગાડે જાય. હું મોલીના અમારા એકલો હોય તો મોટરસાયકલ લઈને જમે આવ્યા.
હમ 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 હમ. હા હા હા.
અને હજી અમારે મોલી એટલે એ હારું આમ પડ્યા છે, એનું ધ્યાન દઈએ ને સા પાણી કરી દઈએ અને જગ્યા હાંસતો હોય.
હમ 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 હમ
30 વીઘા છે, 11 વીઘા વાં છે.
હમ. પેલા દાદા પશુ પ્રત્યે કેવો પ્રેમ હતો? આમ ઘરના સદસ્યની જેમ રાખ.
પેલે હા, હું ખાઈ હું તો ને ઝીણકો તે દી અમારી પાસે 6 ભેંસો હતી, એક મારા કાકાની અને બે ચાર અમારી.
હમ હમ. હા. હમ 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 હમ.
તે દી રાતે સારવા જતા કોહારવા. હા, તે દી આ સાંદીલાનું ઓળખાણ
હમ હમ. પેલા દાદા આવી ઘડિયાળ હતી?
ઘડિયાળ નથી,
તો તમે સમય શેમાં જોતા પેલા?
વાદળ.
ખબર પડી જાય?
હા, હજે ખબર પડે છે કે અહીંનું આ કાતીહાળો આ આ આ આટાણે એટલા વાગ્યા વાદળ છે ને એમાંથી કાતીહાળો ને હૈણો છે ને એ આમ હાલતી જાય ધીરે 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 આમ સંદર માથે ખબર પડે જાય.
ઓ, બધા તારાનું બધું ખબર પડી જાય. હા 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 હા. હમ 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 હમ.
એ ઘડિયાળ અમારે તે દીની.
હા હા. શું કહેશો માજી, પછી અત્યારે આપણે જોઈએ તો અત્યારે આટલા બધા વાહન થઈ ગયા છે અને આપણે ગમે ત્યાં વાહનના જતા હોઈએ, જેના કારણે એક્સિડન્ટ કેટલા થાય. તો પેલા વાહનના નહોતા તો તમારે શેમાં જતા બધે?
અમે
હાલીને?
હાલીને બહાર ગામ જઈએ એટલે બસમાં બેસીને જઈએ ને અમારી વાડીએ અમે આવતા તો અમારે હાલીને આવતા.
હા હા.
એક ગાવ એક થાય અમારી વાડી, 1 કલાક થાય હાલતા.
ઓહો, કેટલું હાલીને જવાનું? ઓહો. હમ
તો બપોરે આ મૂલી હોય ને તો રોટલા લઈને આવીએ ને તો 1 કલાક થાય. અમે 12 વાગ્યાનાથી હાલતા થઈએ ને 1 વાગે અહીં મૂલીને ટાણે પહોંચી જઈએ.
હમ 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 હમ.
મોટરસાયકલ પેલા નતા, અહીંથી અમે ભારી ઉપાડીને ગામમાં જતા.
હમ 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 હમ
દોઢ મણની મણ દોઢ મણ જેટલું ઉપડે ને એટલું આ ઘાસ વાટે ભારી વાટે ને માથે ઉપાડે ને જઈએ ને રસ્તામાં એક પોરો ખાઈએ પછી ઘેર પૂગે જઈએ.
હમ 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 હમ.
એટલા કામ દીકરા કરેલ છે.
વાહ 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 વાહ. હમ.
તો અહીં તો અટાણે ભારી નથી ઉપાડવી પડતી, અટાણે મજા છે.
વાહ. હમ હમ
પેલા મોટરસાયકલ કે કઈ નતા.
હમ હમ હમ.
હા, સાયકલ હતી તમારા દાદાની સાયકલ હતી ને, સાયકલ લઈને આવે.
હા, પેલી વાર ગામમાં સાયકલ આવી ત્યારે કેવી નવાઈ લાગતી?
આ સાયકલ તો હતી પણ આ મોટરસાયકલ નથી.
હા હા હા
મોટરસાયકલ પછી એટલી મોટું નથી, એ મોટરસાયકલ નતા. અમારા સો દીકરા ને દીકરા હમણાં 4.25 લાખનું મોટરસાયકલ લીધું. તો અહીં બતાડવા આવ્યો હતો, અહીં બતાડવા
હા હા
230 નવી મોટરસાયકલ
આવ્યો.
હા.
હા,
પોલીસ આવી.
હમ.
કે માં લીધું કેટલા? તો કે હમણાં નવાઈ લાગે, એટલા પૈસા આમાં નખાય?
હા હા હા
4.25 લાખ રૂપિયા નખાય મોટરસાયકલમાં?
હા
એ નવાઈ લાગતી.
હા, એટલે નવાઈ લાગે એ વસ્તુ.
હા, એટલા પૈસા ન નખાય.
હમ હમ.
આ પેલાના માણસને પૈસા જોઈએ કે આવી વસ્તુ એટલા પૈસા લે નાખે ને આવી વસ્તુ ન લેવાય, સસ્તી વસ્તુ લઈ લેવાય.
હા. હમ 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 હમ.
હા હા.
વાહ. હમ.
તો પછી હમણે બહુ ન ગમ્યું મોટરસાયકલ, એટલો પૈસો ન ખાય એમાં 4.25 લાખ રૂપિયો, 4.25 લાખ રૂપિયો હોય તો 5 તોલા
હા, અત્યારે તો બા આટલી બધી મોંઘવારી છે, પેલા આટલી મોંઘવારી હતી?
નહીં.
હા.
12 રૂપિયાનો મણ બાજરો ચડતો, 12 રૂપિયાનો.
ઓહો. હમ હમ હમ
ને બીજી બધી વસ્તુ હાવ હું કે 100 રૂપિયા લઈને જાય ને તો અટાણું આખું કરીને આવતા રહીએ.
હમ હમ
અટાણે 100 રૂપિયા લઈને જાય તો ખાલી બકાલું જ લઈને આવીએ, એ પણ થોડું થોડું.
હમ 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 હમ. દાદા, પેલા લગ્ન કઈ રીતે થતા? પેલાના સમયમાં તમારે કેટલા દિવસના લગ્ન હતા?
અમારે છે ને એક દી જાન જાય, પછી જાન ના રાત રોકાય, પછી આ આવે, પાછું વાણું રાત રોકાય, પછી પાછું વાણું જાય.
હમ હમ હમ.
હા, એટલા દિન હતા, 4 દિન લગ્ન હતા.
ઓહો. હમ. અત્યારે
અત્યારે તો હવા જાય ને હાજી કે
મહેમાન કેટલા દી અગાઉ આવી જતા?
મહેમાન છે ને આપણે અંગત ન હોય ને 8-8 દી આવતા.
ઓહો, 8-8 દી અગાઉ આવી જતા.
હા, ગાવજો તો માણસ ભેરું બેહે ને મજા કરતો અને એકાબીજાને વાલું લાગે ને.
અત્યારે તો થાળી પડે છે. હા
આ તો અટાણે અંગત ન હોય ને તો દીકરા થાય કે આવ્યો જાય તો આપણે છૂટા થાય.
હા, અને થાળી પડે ત્યારે મહેમાન આવે, જમીન વહી જાય.
હા,
હમ હમ હમ.
એવું છે બાબા. તે તો 8-8 દી અગાઉ આવતા.
ઓહ.
અઠવાડિયું અગાઉ આવતા.
હમ
મારા લગ્ન થયા ને તે તો મારા બાપનો મામો 8-8 10-10 દી અગાઉ આવ્યા હતા.
હમ હમ
10-10 દી ઘણા મહેમાન આવ્યા હતા. હું તે તો માણસને ભાવ બહુ હતો.
હમ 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 હમ.
હું આપણે માથે ભાવ હતો અને આપણે હામા માથે ભાવ હતો.
હા, વાહ.
પણ અટાણે છે ને એક દી મહેમાન, બીજે દી મય, ત્રીજે ટાણે ગઈ. હા, એક ટાણું મહેમાન, બીજું ટાણું મય, ત્રીજું ટાણું ગઈ. ત્રણ ટાણા ખાવા એટલે થાય કે આ તો કે રાંધા અને બહુ માન નહીં હોય તો નહીં જાય.
હમ હમ.
અને તે તો બહુ ભાવ હતો એમ થાય.
હા હા હા. અત્યારે કે છે.
હા, એ ને બોલો તો ગમે એટલા તે રોકાય તો એ થાય કે આને રોકીએ, અને હું એ થાય કે હું રોકા, આવી ભાવ.
હમ. હા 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 હા. હમ.